હા મિત્રો, કેમ છો? તો આવી ગયો છે એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો, આજે થયો છે રવિવાર, કારણ કે આજે માતાજીનો દિવસ છે. તો મિત્રો, તમે જોયું છે ભાઈ કે આગળ એક વિડીયો બનાવ્યો હતો, જેમાં હું, મારો ભાઈ અને મારો વાઈફ એકલ ત્રણ જણા ભાઈ પિયુષના સસરાના ઘરે ગયા હતા અને પાયલને મૂકીને આવ્યા હતા. તો મિત્રો, આજે વાતનો આજે 2 અઠવાડિયા એટલે કે 14-15 દિવસ થઈ ગયા છે, પણ પાયલ આવી નથી. તો ભાઈ, ઘરના બધા જ ટેન્શનમાં આવી ગયા છે ભાઈ કે ત્યાં જઈને અટકી છે, કોઈ કોન્ટેક્ટ ફોન થતો નથી. પણ મિત્રો, બસ આજે ઈચ્છા નક્કી કરી દીધી કે મારે જવું છે મિત્રો, કારણ કે ત્યાં જઈને હું રૂબરૂ જાણીશ કે ત્યાંની હકીકત શું છે અને જાણીને મને ખબર પડશે, કારણ કે આપણે ખોટી વાતોમાં પડીએ તો ખોટી અફવાઓ ફેલાય કે ભાઈ આ પ્રમાણે રોકીએ છીએ, આમ હશે, તેમ હશે. તો મિત્રો, ક્યારે પણ આપણે એવું ના વિચારવું જોઈએ, કારણ કે રૂબરૂ જઈને જોવું જોઈએ. તો ભાઈ, બધા એવું કહેતા હતા કે ભાઈ, અમે સાથે ના આવીએ, કારણ કે જગ્યા તો ભાઈ બહુ ડેન્જર છે, ખરાબ છે, કે લોકો આપણને મારીને ફેંકી દે ડુંગરામાં તો ખબર પણ ના પડે. પણ બસ મિત્રો, આપણે તો એકદમ દેવગતિ માતાજીમાં જ વિશ્વાસવાળા છીએ. તો બસ માતાજી આગળ આજે રવિવાર હતું બેઠા, તો માતાજી એકદમ મસ્ત એવી રજા આપી દીધી. તો બસ રજા લઈને આજે નીકળીશું. ખાલી એકલો જ છું. તમે જોઈ શકો છો ભાઈ, બાઇક પર હેલ્મેટ પણ લગાવેલું છે, તો હેલ્મેટ પહેરીને બાઇક ચલાવવાનું છે. અંદાજે 150થી 200 કિલોમીટર જઈશ, એકલો જ છું. તો બસ મિત્રો, તમે પણ એકદમ એવા મને આશીર્વાદ આપજો કે બસ હું સુખ શાંતિ પહોંચું અને ત્યાં મારું એકદમ જે મારે જે વાતચીત કરવાની એ બધું સુખ શાંતિ પતી જાય અને એકદમ જો ભગવાન કરે તો પાયલને લઈને આવું અથવા તો ત્યાં મારે કોઈ વાતની ચોખવટ કરીને આવું. તો બસ મિત્રો, બસ એકદમ ભગવાન માતાજીને આગળ રાખીને નીકળ્યો છું. પછી આગળ જતો ભગવાનની મરજી. તો મિત્રો, મારો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. અને અહીંયા જુઓ છો તમે તો પાછળ વડનગરનું પંપ છે, તમે પેટ્રોલ પણ ભરાવી લીધું છે મિત્રો. તો મિત્રો, મારો વિડીયો આગળ ચાલુ રાખશો તો તમને આગળનું પણ ઘણું બધું બતાવીશ. તો જય માતાજી, જય માતાજી મિત્રો, મારો વિડીયો ચાલુ જ રાખજો. કલાકથી પોણો કલાક બાઇક ચલાવી તમે સામે જોઈ શકો છો ભાઈ, ઈડર, ભિલોડા, શામળાજી અને ઉદયપુર. તો ભાઈ, વલાસણા ઊભો છું અને વલાસણા રોડ પર આગળ જઈ રહ્યો છું મિત્રો. મિત્રો, એકદમ સાચા મનથી નીકળી ગયો છું આજે માતાજીને આગળ રાખીને, કારણ કે ભાઈ માતાજી હંમેશા મારા જોડે જ છે. અને આજે તો રવિવાર છે. તમે જોઈ શકો છો ભાઈ, એકદમ જોરદાર હાઈવે, આજુબાજુનું લોકેશન, અને તમે જોઈ પણ શકો છો ભાઈ, એકલો જ છું, મારી સાથે કોઈ નથી. કારણ કે જે વ્યક્તિ મારી સાથે છે તમે નહીં જોઈ શકો, કારણ કે વ્યક્તિ મારી સાથે છે એ તમે નહીં શકો, એ વ્યક્તિ નથી, કારણ કે મારી માતા છે એ તમે જોઈ નહીં શકો. એના માટે તમારે ખૂબ ભક્તિ કરવી પડશે, એના માટે ખૂબ તમારું હૃદય એકદમ એવું ભાવ લાવવો પડશે, ત્યારે તમારી જોડે એવી શક્તિ આવશે મિત્રો. તો મિત્ર, આવી ગયો છે આ વલાસણાનો પુલ. ત્યાં પણ એવી ઈચ્છા થઈ કે લોકેશન બહુ જોરદાર લાગ્યું, તો ત્યાંનો પણ વિડીયો થોડો ઉતારી લીધો. તો કન્ટિન્યુ હજુ ચાલુ છે, હજુ તો 100થી 150 કિલોમીટર મારે આગળ જવાનું છે. તો મિત્રો, વધારે વિડીયો ઉતારવા રહીશ તો હું ઝડપી પહોંચી નહીં શકું, તો એકદમ થોડા જ વિડીયો બતાવીશ તમને. તો કન્ટિન્યુ વિડીયો ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં. હા મિત્રો, તો ઘણું બધું બાઇક ચલાવ્યું અને પહોંચી ગયો છું ભાઈ ઈડર. તો તમે જોઈ શકો છો ભાઈ, એકદમ ઈડરના આ બાજુ ડુંગરા પણ તમે જોઈ શકો છો ભાઈ, કારણ કે પાછળ એકદમ ઈડરિયો ગઢ જતો રહ્યો, પાછળ પણ તમે એકદમ જોઈ શકો છો ભાઈ ઈડરનું લોકેશન. તો પહોંચી ગયો છું ઈડર. હજુ જવાનું છે ખેડબ્રહ્મા અને ખેડબ્રહ્માથી પણ આગળ જવાનું છે. તો વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ જ છે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, એકદમ ઈડરથી આગળ નીકળી ગયો છું. તમે સામે પણ જોઈ શકો છો ભાઈ, એકદમ બોર્ડ આવી ગયો છે, ખેડબ્રહ્મા, અંબાજી, વડાલી અને માઉન્ટ આબુ. તો મિત્રો, એ રોડ ઉપર આગળ જવાનું છે. ખેડબ્રહ્માથી પણ આગળ મારે જવાનું છે. તો મિત્રો, વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો તમને ઘણું બધું મારે બતાવવું છે. એકદમ પહોંચી ગયો છું ભાઈ ઈડરથી આગળ. એકદમ વોલ્ગા હોટલ છે. તમે પહેલાં પણ ત્યાં જમ્યા હતા. એકદમ વોલ્ગા હોટલમાં એકદમ થોડું જમવા બેસી ગયો છું. તો બીજું તો કંઈ ખાવાનું નથી, પણ દહીં અને બાજરીનો રોટલો ખાવાનો છે, કારણ કે શરીરમાં પણ તકલીફ છે. તો બસ આટલું ખાઈશું. તો મિત્રો, વિડીયો તો મારો કન્ટિન્યુ ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં, કારણ કે તમને આ વિડીયોમાં ખરેખર ખૂબ જ મજા આવશે. કારણ કે જો મિત્રો આપણે સાચા હોય ને તો મિત્રો દુનિયાથી કોઈ ડરવાની જરૂર નથી. ગમે ત્યાં જવું હોય ને તો એકલા જ જવાનું હોય, પણ આપણે અંદરથી સાચા હોવા જોઈએ, તો આપણું કોઈ કશું બગાડી શકે નહીં. જમવાનું મંગાવ્યું તો ભાઈ તબિયત બરોબર નથી. તમે જોઈ શકો છો ભાઈ, એકદમ દહીં અને બાજરીનો રોટલો આવી ગયો છે, કારણ કે બીજું કંઈ ખાવાનું નહોતું. તો ભાઈ ખાલી દહીં અને બાજરીનો રોટલો ખાવાનો છે, કારણ કે તબિયત તો બગડેલી હતી જ. તો ભાઈ થોડી વાર જમી લઈશ અને શાંતિથી પાછો જઈશ આગળ જવા માટે. તો વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, એકદમ મસ્તી જમી લીધું, પણ તમે જોઈ શકો ભાઈ, ઈડરથી તમે જાઓ ને ખેડબ્રહ્મા, તો વચ્ચે એકદમ વોલ્ગા હોટલ આવે છે. તમે પાછળ જોઈ શકો છો એકદમ વોલ્ગા હોટલ. તો ખરેખર ત્યાં ખૂબ જ ભીડ હોય છે અને જમવાનું પણ એકદમ સરસ મળે છે. પણ ભાઈ આપણી તબિયત કાલની બગડી હતી, તો આપણે ભાઈ ખાલી દહીં અને બાજરીનો રોટલો ખાધો છે. અને હવે થોડા ટાઈમમાં નીકળશું ભાઈ, આપણે ખેડબ્રહ્માથી પણ આગળ જવાનું છે, કારણ કે ખેડબ્રહ્માથી આગળ શેખ મારે જવાનું છે લાંબડિયા, લાંબડિયાથી આગળ જવાનું છે સાવણી આવશે અને સાવણી પછી રાજસ્થાન બોર્ડર આવશે અને રાજસ્થાન બોર્ડર આવશે, રાજસ્થાનના અંદર મારે 25 કિલોમીટર જવાનું છે કોટડા, અને કોટડાથી પણ આગળ એક નાનું એવું ડુંગરા ઉપર ગામ છે, ત્યાં જઈશ, કારણ કે ત્યાં મારા ભાઈની સાસરી છે. તો ત્યાંથી ભાઈ મારા વેવાઈ જોડે મારે વાતચીત કરવાની છે, ભાઈ શું પ્રોબ્લેમ છે, પાયલને આટલા દિવસ કેમ મોકલી નથી. તો ભાઈ કોઈ સાથે નથી, ઓનલી ફોર એકલા જ છીએ ભાઈ, કારણ કે આપણે વન મેન આર્મી છીએ. કારણ કે આપણી સાથે ભાઈ છે તો આપણા માતાજી છે, કારણ કે આપણે ખોટું કરવાનું નથી, તો આપણે ગભરાવ શું કામ પડે ભાઈ. તો બધા ના પાડતા હતા ભાઈ આવવાની, તો બસ બધા એવું કહેતા હતા ભાઈ અમે તો સાથે નહીં આવીએ, કારણ કે ત્યાં તો ભાઈ આવું થાય આવું થાય. પણ બસ આપણને વિશ્વાસ હતો કે ભાઈ આપણા માતાજી આપણી પાસે છે ને આપણે કોઈનું ખરાબ કરવાનું નથી. તો મિત્રો, એક વસ્તુની ખબર છે કે ભાઈ હંમેશા સત્યની જીત થાય છે. તો ભાઈ આપણે સાચા છીએ, તો મને 100% વિશ્વાસ છે મારી માતાજી પર, ભગવાન ઉપર, કે 100% મારી જીત થશે. તો હું ત્યાં જઈ રહ્યો છું. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો, કારણ કે આજનો વિડીયો કંઈ અલગ જ છે, તમને જોવાની પણ ખૂબ જ મજા આવશે. બાજુમાં પણ તમે જોઈ શકો ભાઈ જોરદાર હાઈવે છે, તો ભાઈ સાધનો પણ એકદમ સ્પીડમાં જઈ રહ્યા છે. તો બાઇક લઈને નીકળીશું, તો હેલ્મેટ પણ પહેરેલું જ છે. તો ભાઈ કારણ કે સાધન પર આટલી બધી લોંગ રૂટમાં આવીએ તો હેલ્મેટ પહેરેલું હોય તો ભાઈ આંખોમાં પણ એકદમ હવા ના આવે, કોઈ જીવાત વાગે નહીં, જીવડા વાગે નહીં, અને એકદમ આપણી સેફ્ટી પણ બની રહે. તો મિત્રો, હવે થોડા ટાઈમે નીકળ્યો છું એકદમ ભાઈ જવા માટે. તો વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ જ રાખજો, વિડીયો તમે એકદમ સ્કીપ કરતા નહીં. ખરેખર આખો લોંગ વિડીયો જોશો તમને ખૂબ જ મજા આવી જશે મિત્રો.
સામે પણ જોઈ શકો છો ભાઈ, હોટલમાં પણ ઘણી બધી ગાડીઓ ઊભી છે, કારણ કે ભાઈ અહીંયા હોટલમાં જમવાનું પણ એકદમ ખૂબ સરસ હોય છે. બાઇક ચલાવવાનું ચાલુ રાખ્યું તો પહોંચી ગયા છું ભાઈ ખેડ બ્રહ્મા. તમે સામે પણ જોઈ શકો છો ભાઈ, ખેડ બ્રહ્મા અંબાજી માતાનું મંદિર. સાઈડમાં વળી જઈએ જમણી બાજુ તો અંબાજી માતાનું મંદિર આવી જાય. હજુ સલંગ હાઈવે પર જઈશું તો ભાઈ ખેરોજ આવશે અને ખેરોજથી આગળ લામડિયા જવાનું છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયો ચાલુ જ છે. તો મિત્રો, કન્ટિન્યુ બાઇક ચલાવીએ તો થાકી જવાય, તો થોડા થોડા ટાઈમે બાઇક ઊભું રાખું છું ભાઈ, 50 કિલોમીટર એને રેસ્ટ કરું છું. તો થોડા ટાઈમ હજુ જવાનું છે. તો મિત્રો, કન્ટિન્યુ 2થી 2.5 કલાક બાઇક ચલાવી દીધું છે અને હજુ પણ બાઇક ચલાવવું પડશે 2 કલાક 1.5 કલાક, પછી હું પહોંચી જઈશ. તો વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ રાખશે તો તમને હજુ તો વિડીયોમાં ઘણું બધું જોવા મળવાનું છે મિત્રો. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે કન્ટ્રીની ભાઈ એકદમ જંગલ જેવો વિસ્તાર આવી ગયો છે, જ્યાં તમને કોઈ દેખાય નહીં ભાઈ. ખાલી એક વચ્ચે હાઈવે છે જ્યાં ગાડીઓ ખાલી જતી હોય, તમને ભાઈ ચાલતું કે ઉભરેલું કોઈ વ્યક્તિ જોવા ના મળે. તમે જોઈ શકો છો દૂર દૂર સુધી. બસ આજ એવી જગ્યાએ પહોંચી ગયો છું ભાઈ, ખાલી એકલો જ છું. પણ મિત્રો, કોઈ જાતનો ડર આપણા દિલમાં સહેજે ડર નથી, કારણ કે આપણે ભાઈ ખોટું કરવા જતા નથી અને જ્યારે ખોટું ના કરવું હોય ને ત્યારે ગભરાવાની કોઈ પણ જાતની જરૂર નથી. તો હજુ તો મિત્રો ઘણો બધો તમને વિડીયો બતાવવો છે, તો વિડીયો ચાલુ રાખશો તો તમને ખબર પડશે કે ખરેખર વિડીયો જોરદાર હતો. અને મિત્રો, 100% કોમેન્ટ તો કરવી જ પડશે તમારે. એકદમ જંગલમાં ઊભો છું, પણ તમે જોઈ શકો છો મારા ઉપર એક મોટું ઝાડ છે. તે ઝાડ ઉપર એકદમ અચાનક જ મારી નજર એક કુવેસના વેલા ઉપર પડી ગઈ છે. તો કુવેસ એટલે ખબર છે તમને? જો તમારા શરીરે લાગી જાય તો તમે કરડી કરડીને આખી રાત મરી જાઓ, પણ એની કોઈ દવા હોય નહીં અને તમારે ભેંસનું કે ગાયનું સાણ લગાવો ત્યારે જ માટે. તમને બતાવી રહ્યો છું ભાઈ કુવેસ. જોઈ શકો છો ભાઈ, સામે જે લટકી રહી છે મોટી મોટી કુવેસના વેલા છે. તો ભાઈ, આની એકદમ ફોસો એવી હોય કે તમને કરડે ને તો આખી રાત તમે ખણી ખણીને મરી જાઓ, પણ તમને ભાઈ કોઈ દવા મળે નહીં. તો ભાઈ, આખા ઝાડ ઉપર કુંવેસ લટકેલી છે, સત્તો પણ એકદમ નજીક આવી ગયો છું. તો મિત્રો, બસ મારા વિડીયો એવા જ હશે કે ખરેખર તમને જોવાની મજા આવશે. અને મિત્રો, આપણી સાથે હોય અને બીજો કોઈ વિડીયો ઉતારતો તો બધા ઉતારી શકીએ, પણ મિત્રો, આપણે તો વન મેન આર્મી છીએ કે વન મેન આર્મી, આપણે એકલા જ છીએ મિત્રો. તો ખરેખર વિડીયો ઉતારની ખરેખર ખૂબ જ મજા આવે છે. તો હજુ તો મારે લાઈફમાં ઘણા બધા એવા વિડીયો બનાવવાના છે કે જે તમે ક્યારે પણ નહીં જોયા હોય. તો મારા વિડીયોને સપોર્ટ આપશો અને જો મારી ચેનલ તમે મોનેટાઈઝ થઈ જશે તો હજુ તો હું એવા ઘણા બધા વિડીયો બનાવીશ કે જે તમે ક્યારે પણ જોવા તમને નહીં મળ્યા હોય મિત્રો. બસ એ જ પ્રમાણે કુવેસના વેલા આવી ગયા તો એકદમ ભાઈ ચડી ગયો તો એકદમ પાળી ઉપર. અને સામે પણ તમે જોઈ શકો છો ભાઈ, આ બાઇક મારું છે. તમે જોઈ શકો છો, બાઇક લઈને જ આવ્યો છું, મારી સાથે બીજું કોઈ સાધન નથી ને મારું બાઇક જ મારા સાથે છે. તો મિત્રો, હજુ તો વિડીયો ઘણો બધો ચાલુ રાખવાનો છે, તો ખરેખર ખૂબ જ મજા આવશે વિડીયો જોવાની. તો અહીંયા હાઈવે પર તમને કોઈ જોવા તો ના મળે, પણ ભાઈ તમને એક બેન આવી રહ્યા છે ભાઈ, કારણ કે અહીંયાનો પહેરવેશ ભાઈ આપણા જેવો હોય ને ભાઈ, એકદમ કાળા કાળા કપડાં પહેરતા હોય, તો એમને પણ તમને મારે બતાવવા છે. તો વિડીયો ચાલુ રાખશો તો બધું જોવા મળશે. તો તમે એકદમ જોઈ શકો છો ભાઈ, સામે એકદમ કાળા કપડાં પહેરીને બેન આવી રહ્યા છે. ભાઈ, આ બાજુનો પહેરવેશ આપણા જેવો હોતો નથી, આખો અલગ જ હોય છે. તો બસ આવી જગ્યાએ પણ આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો હજુ ઘણા બધા વિડીયો તમને બતાવવા છે, તો તમને ખરેખર ખૂબ જ મજા આવશે મિત્રો. તો મિત્રો, ત્યાંથી નીકળીશું આગળ ભાઈ. હાઈવે ઉપર તમે જોઈ શકો છો બધી જ બાજુ ડુંગરા છે, કારણ કે હવે થોડા ટાઈમમાં ભાઈ રાજસ્થાન બોર્ડર આવી જશે. તો આજુબાજુ બધી બાજુ ઓનલી ફોર હું એકલો જ છું ભાઈ, સાથે તો કોઈ નથી. પણ ખરેખર ખૂબ જ મજા આવે છે ભાઈ, કારણ કે આપણું મન ફાવે એ પ્રમાણે આપણે વિડીયો પણ બનાવી શકીએ. અને ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ, રોડ પર અમુક અમુક લોકો તમને જોવા મળતા હોય. બાકી આપણા ગોળી ભાઈ જે શહેરોમાં ભીડ હોય એ પ્રમાણે તમે અહીંયા કોઈ જાતની ભીડ મળે નહીં. તો ભાઈ, તમે સામે જોઈ શકો છો ભાઈ, બળદ પણ હોય અને ભાઈ એકદમ મજૂરી વર્ગ હોય, તો ભાઈ બધા ખેતરનું કામ કરતા હોય. તો ચાલો ભાઈ કે વિડીયો એકદમ બનાવું છું. તો ભાઈ થોડું એક રિસ્કી પણ છે, પણ શું કરીએ ભાઈ, આપણો ધંધો જેવો વિડીયો બનાવવાનો છે તો ભાઈ તમને બધું બતાવવું પડશે. તો હજુ કન્ટિન્યુ વિડીયો ચાલુ રાખશો તો ભાઈ ઘણું બધું તમને જોવા મળવાનું છે. તો ભાઈ, તમે સામે જોઈ શકો છો ભાઈ, આપણે આવી ગયા છીએ ભાઈ. તમે જોઈ શકો છો ઉદયપુર 150 કિલોમીટર, કોટડા 24 કિલોમીટર બાકી છે ભાઈ, અને લોબડી 8 જ કિલોમીટર થાય ભાઈ. લોબડિયાથી આગળ જશું સાવણી આવશે. તો ભાઈ, સાવણી ગુજરાતમાં છે અને કોટડા રાજસ્થાનમાં છે. તો ભાઈ, થોડા ટાઈમ આપણે પહોંચવાનું છે એકદમ ભાઈ રાજસ્થાન. તો ખરેખર વિડીયો ચાલુ રાખશો તો ખરેખર ખૂબ જ મજા આવશે મિત્રો.
હવે ભાઈ આપણે થોડી જ વારમાં પહોંચી જવાનું છે ભાઈ, એકદમ કોટડા જવાનું છે. તો થોડી જ વારમાં હું પહોંચી જઈશ કોટડા. તમે જોઈ શકો છો ભાઈ, એકદમ કમ્પ્લીટ ખેરો ચોકડી ઊભો છું અને થોડી જ વારમાં લોબડી આવશે અને લોબડી પછી સાવડી અને સાવડી પછી આવી જશે કોટડા. તો કોટડા અમારા પિયુષના સસરાનું ઘર છે, તો ભાઈ ત્યાં જઈશ. તો હવે મિત્રો તમે જોઈ શકો છો ભાઈ, આજુબાજુમાં એકદમ તમે જોઈ શકો છો તો એકદમ એકદમ ડુંગરા જ છે ભાઈ, પથરા જ છે. આટલામાં તમને કોઈ નહીં દેખાય મારા સિવાય. એવી જગ્યા એકદમ હું આવી ગયો છું. આજુબાજુ તમે દૂર સુધી નજર નાખશો ને તો તમને કોઈ નહીં દેખાય. તો ભાઈ એવી જગ્યાએ આવી ગઈ છું, કારણ કે ભાઈ હવે શું કરીએ? અને તમે સામે પણ જોઈ શકો છો એકદમ પથરાની વાળ હશે. તો ભાઈ જમીન બધા એકબીજાની રોકી હોય તો ભાઈ પથરાની વાળો કરે. આપણે જે રીતે કાંટા થુવરિયાની વાળો કરીએ એ રીતે વાળો ના હોય. તો ભાઈ હજુ તો પણ મારે પહોંચતા મિનિમમ કલાક દોઢ કલાક લાગી જશે, કારણ કે ભાઈ આ તો નજીકની વસ્તુ નથી. તો ભાઈ ટાઈમ તો લાગે, કારણ કે ભાઈ સાહસ કર્યું હોય તો આજે સાહસને પાર પણ પાડવું પડે. તો ભાઈ એકદમ ભગવાન માતાજીને એકદમ સાથે રાખીને એ બધું જ કામ કરવાનું છે. તો એકદમ તમે જોઈ શકો છો ભાઈ, એકદમ જબરજસ્ત ડુંગરામાં આવી ગયો છું. તો હજુ તો ઘણો બધો સમય લાગશે. તો મિત્રો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો તમને જોવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ભાઈ અમારે એક મિત્ર મળી ગયા છે, તો ભાઈ મિત્રના ઘરે બેઠા છીએ. તો તમે જોઈ શકો છો ભાઈ, એકદમ મારી પાસે ખાટલો બાટલો પણ ઢાળી દીધો છે અને ભાઈ એમનું એકદમ મસ્ત નાનું એવું ઘર છે. તો તમે જોઈ શકો છો ભાઈ આજુબાજુ એકદમ ઘરનું લોકેશન. કારણ કે ભાઈ ડુંગરામાં રહેવાનું હોય તો ભાઈ આપણા જેવા પાકા મકાનો તો ના હોય, કારણ કે પાણીની ને બધી તકલીફ હોય. તો ભાઈ આજે જે નહીં સંબંધ રાખેલો હતો તો ભાઈ આજે સંબંધ કામમાં આવ્યો છે. તો ભાઈ એકદમ થોડું જ નજીક છે રાજસ્થાનથી. તો એમના ઘરે થોડી વાર બેઠો છું ભાઈ, ફોન કર્યો તો એમને ફોન ઉપાડ્યો અને આજે એમની મુલાકાત પણ થઈ ગઈ છે. તો આજે એમના ઘરે બેઠો છું શાંતિથી. હજુ થોડી વારમાં આગળ જવાનું છે. તો વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ઘણું બધું તમને જોવા પણ મળી જશે.
તારે તો કોમનું તો જરા 5 મિનિટ બેસી રહેવાનું આ જગ્યા.
મિત્રો તમે જોઈએ પ્રમાણે એકદમ ભાઈ મારો મિત્ર એક હતો, એના ઘેર પણ થોડો બેઠો પણ સાથે ના આવ્યો, કારણ કે ના પાડવા માંડ્યો ભાઈ, કારણ કે હું તો આવું નહીં કે મારે ઘણું બધું કામ છે. હવે ખબર નહીં ભાઈ એના મનથી કેમ છૂટી પડ્યો, કારણ કે ભાઈ આ તો રાજસ્થાન કોટડા જવાનું છે તો ભાઈ બધા છૂટી પડે. તો તમે જોઈ શકો છો ભાઈ હજુ એકદમ આજુબાજુ જંગલમાં જ છું. તો હજુ મારે 20થી 25 કિલોમીટર જવાનું છે. તો જઈ રહ્યો છું ભાઈ કોટડા ગામે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ એકદમ થોડી જ વારમાં રાજસ્થાન આવવાની તૈયારી છે. તો ભાઈ એકદમ સુમસામ રોડ છે, તમને કોઈ દેખાતું નથી. અને ભાઈ વચ્ચેવાળા જે પણ હતા એ બધા છૂટી પડ્યા, સાથે કોઈ પણ આવ્યું નહીં. છતાં પણ હું એકલો એકદમ જવાનો છું ભાઈ આજે વેવાઈના ઘરે. આજે વેવાઈને મળવું પડશે અને રૂબરૂ જઈને મારે ચોખવટ કરવી પડશે. તો 100% પહોંચવું જ છે આજે ત્યાં. એકદમ માતાજી ભગવાનને આગળ રાખ્યા છે અને જઈ રહ્યો છું ભાઈ એકદમ 100% આજે રાજસ્થાનમાં. તમે જોઈ શકો છો ભાઈ એકદમ નારિયેલીઓ પણ આવવા માંડી છે.
તો ભાઈ ઘણું બધું કઠિન છે ભાઈ પહોંચવું, છતાં પણ એકદમ તમે જોઈ શકો છો ભાઈ, સુમસામ જંગલ છે અને ઘણું બધું કઠિન છે, છતાં પણ જવાનું છે, કારણ કે માતાજીના પર ભરોસો છે. જો રાખવો તો માતાજી પર એટલો ભરોસો રાખવો ને કે ભાઈ દરિયામાં પણ એકદમ દોટ મેકવી, બસ એ પ્રમાણેનો ભરોસો રાખી આજે જવાનું છે ભાઈ વેવાઈના ઘરે, કારણ કે વચ્ચેવાળા બધા છૂટી પડ્યા, કોઈ સાથે આવ્યું નહીં, બરાબર. કારણ કે ભાઈ બધા જ મનમાં કંઈ પાપ હશે કે ભાઈ કંઈ હશે આપણને ખબર નથી, પણ બસ આપણે પહોંચવાના છીએ. તો હવે પછીનો વિડીયો બતાવીશ હું ત્યાં પહોંચીને. તો મિત્રો, વિડીયો મારો કન્ટિન્યુ ચાલુ રાખશો, તમને ખૂબ જ મજા આવશે. તમે જોઈ શકો છો ભાઈ, એકદમ નારિયેલીવાળો, એકદમ રાજસ્થાનનો કોટડાવાળો રોડ આવી ગયો છે ભાઈ. એકદમ જબરજસ્ત ઢાળ આવી ગયો છે અને આજુબાજુ જોરદાર ડુંગર છે, તમે જોઈ શકો છો. અને એકદમ સુમસાન રોડ કે કોઈ જોવા મળતું નથી, કારણ કે કોઈ ગાડી સાધન હાઈવે પર નીકળે તો બરોબર છે, બાકી તમને આજુબાજુ કોઈ પણ વ્યક્તિ જોવા મળે નહીં. તો આવા રસ્તા પર અત્યારે જઈ રહ્યો છું. તો મિત્રો, છાંયલો આવ્યો તો એકદમ બાઇક ઊભો રાખ્યું છે. મિત્રો, એક વસ્તુની તો ખબર પડી ભાઈ, રસ્તામાં જોતો જોતો આવ્યો છું તો ભાઈ અમારા વેવાઈ કહેતા હતા કે ભાઈ અમારે ઘઉં કાપવાની સિઝન ચાલે છે અને ભાઈ ઠેસરની સિઝન ચાલે છે, તો અમારે મૂકવા આવવાનો ટાઈમ નથી. તો બસ આટલાથી મને એક વસ્તુ મારા મનથી વિચારી તો એક વસ્તુની તો મને ખબર પડી કે ખરેખર કદાચ વાત સાચી પણ હશે, કારણ કે ભાઈ બધી જ બાજુ હું રસ્તામાં જોતો જોતો આવ્યો, ભાઈ બધા જ મજૂરો આજે ખરા તડકા પણ ઘઉં કાપવાનું કામ ચાલતું, કારણ કે બધા જ ઘઉં સુકાઈ ગયા હતા. તો મિત્રો, હજુ આપણે જ્યાં સુધી પૂરી જાણકારી ના મળે ત્યાં સુધી કોઈ વ્યક્તિ વિશે એકદમ આપણે નેગેટિવિટી ના વિચારવી જોઈએ. છેક સુધી આપણે હંમેશા પોઝિટિવ જ રહેવું જોઈએ. તો હજુ હું ત્યાં પહોંચીશ અને પછી રૂબરૂ જોઈશ કે ભાઈ શું હાલત છે, પછી જ હું પોતે એમ નક્કી કરીશ કે ના ભાઈ વાત સાચી છે કે ખોટી છે. તો જવાનું છે હજુ તો ભાઈ એકદમ મારા વેવાઈના ઘરે. તો મિત્રો, એકદમ કોટડામાં આવી ગયો છું. તમે જોઈ શકો છો ભાઈ, એકદમ આ કોટડા સિટી છે. તો એકદમ કોટડામાં આવીને પાણી પાણી પીધું. કોટડાના અંદર નારેલી પણ તમે જોઈ શકો છો ભાઈ. તો થોડા ટાઈમમાં જવાનું છે એકદમ આગળ હજુ તો. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો જોવાનું જરા પણ ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, આ બાજુ રાજસ્થાન બોર્ડર આવી ગઈ છે, આ બાજુ રાજસ્થાન છે, આ બાજુ કોટડા છે. તો એકદમ ત્યાં પહોંચી ગયો છું ભાઈ. આજુબાજુ જોઈ શકો છો, એકદમ સુમસામ રોડ છે, કોઈ દેખાતું પણ નથી. તો હજુ પણ આગળ જવાનું છે ભાઈ 10-15 કિલોમીટર. તો હજુ પણ આગળ જઈશ અને વિડીયો તમને બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ખરેખર ખૂબ જ મજા આવશે. કારણ કે ભાઈ આ બાજુ જુઓ છો, ટૂંટા બંગલા જેવું કોઈ બોર્ડ છે અને આ બાજુ કોટડા થોડું જ પાછળ રહ્યું, ત્યાં પાણી પાણી પીધું, ઊભો રહ્યો. અને આ બાજુ રાજસ્થાન છે, તો ભાઈ રાજસ્થાનમાં પ્રવેશ કરી દીધો છે.
તો ભાઈ એકદમ સામે જ આપણે આવી ગયા છીએ. તો થોડી જ વારમાં જઈશું અને ત્યાં જઈને ચોખવટ કરશું કે ભાઈ તમારો શું પ્રોબ્લેમ છે. કારણ કે ભાઈ આવી રીતે એકદમ ભાઈ આપણા ફોન ના પડે ને કોઈ વાત ના થાય ને તો ખરેખર મજા ના આવે. આપણું મગજ બહુ અલગ ટાઈપનું છે ભાઈ, બરાબર? તો 100% જોડે જવાના, થવું હોય થાય, બાકી ત્યાં પહોંચવાનું અને જે કરે ખરું પછી ત્યાં જઈને, બરાબર? કારણ કે ત્યાં ચોખવટ ના થાય, આપણી ખબર ના પડે તો ખોટા ટેન્શનમાં લઈને ફરવું. તો ત્યાં જઈને ચોખવટ કરીશ ભાઈ કે તમારો પ્રોબ્લેમ શું છે, અને ચોખવટ કરીશ ને તો વિડીયો બતાવીશું. મિત્રો, વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. ભાઈ બપોરના 2 વાગી ગયા છે ભાઈ. તો બપોરે 2 વાગે તમને અહીંયા કોઈ દેખાય નહીં, એકદમ ચકલા પણ ફરકે નહીં. તમે ડુંગરામાં જોવો તો ભાઈ એકદમ ડુંગરામાં નાના નાના છાપરા હોય. પણ મિત્રો રાજસ્થાન એટલે એક રણ વિસ્તાર નહીં, પણ ભાઈ આ બાજુનું રાજસ્થાન જે કોટડા થઈને જવાય તો મિત્રો અહીંયા ડુંગરાળ વિસ્તાર છે રાજસ્થાનમાં. તો ડુંગરાળ વિસ્તારમાં આપણે જઈ રહ્યા છીએ મિત્રો. તો ખરેખર તમને ખરેખર બધું બતાવી રહીશું. તો મિત્રો ખરેખર મારો વિડીયો આખો જોવો ને તો ભાઈ કોમેન્ટ પણ કરજો કે ખરેખર ભાઈ વિડીયોમાં તમને પણ હું શીખવા મળ્યું, તો 100% મને કહેજો. તો એકદમ ભાઈ તમને નજીકથી બતાવવું છે તો બોર્ડ આવી ગયું છે. તો આ બાજુ તમે જોયું સ્વરૂપગંજ, પિંડલવાડા, સિરોહી, ઉદયપુર, નાથવાડા અને ઝાલોદ. તો એ પ્રમાણે એકદમ રાજસ્થાન બોર્ડર આવી ગઈ છે ભાઈ આ બાજુ. તો હજુ આગળ ઘણું જવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ બાઇક આગળ જાય એવું નહોતું, કારણ કે એકદમ રસ્તો છે જ નહીં, બરાબર? તો ભાઈ બાઇક અહીંયા મેકી દીધું છે. તો ભાઈ એકદમ મારે ચાલીને જવું પડશે કિલોમીટર 1.5 કિલોમીટર માટે. તો ભાઈ શું કરીએ, તકલીફ એવી છે તો જવું તો પડશે જ. તો મિત્રો ચાલીને પણ જવું પડશે. તો હવે જઈશ ચાલીને ત્યાં, કારણ કે શેખ પહોંચી ગયો છું અહીંયાથી ભાઈ અડધો કિલોમીટર કિલોમીટર જેવું જ બાકી છે. બાઇક તો એકદમ આગળ મૂકી દીધું છે, તમે જોઈ શકો છો ભાઈ. અને આજુબાજુ એકદમ ડુંગરા છે, કોઈ તમને જોવા નહીં જ મળે આટલામાં તો. કારણ કે ભાઈ એવી જગ્યા આવ્યો છે ને કે ભાઈ આટલા આપણું કોઈ હોય જ નહીં, બરાબર? તો પણ ભાઈ આપણે જોયેલું હતું તો એકદમ 1.5 કિલોમીટર જેવું ચાલવાનું છે. તો ભાઈ ચાલીને પણ આજે પહોંચવું પડશે, કારણ કે ભાઈ હવે કોઈ ફોન ઉપાડતા નથી લોકો, કોઈ વાત થતી નથી. અને ભાઈ પણ મારો ટેન્શનમાં આવી ગયો તો આજે ભાઈનું દુઃખ મારાથી જોવાતું ના હોય, મારા પપ્પા મમ્મી બધા દુઃખી હોય કે પણ શું થયું હશે ભાઈ. તો આજે એકદમ જવું જ પડશે. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ ખરા જંગલમાં પણ હું એકદમ એકલો ચાલી રહ્યો છું. હું આખો કોરે મોરે વિડીયો તમને ફેરીને બતાવું છું. તમને એક વ્યક્તિ દેખાતું હોય ને તો પણ તમે કહી શકો છો ભાઈ, પણ કોઈ વ્યક્તિ નથી. પણ ભાઈ એકદમ દૂર ભાઈ તમે જોઈ શકો છો ભાઈ અમારા પિયુષભાઈની સાસરી છે, સાપરું દેખાય છે. તો ત્યાં જવાનું છે ભાઈ, અને ત્યાં જઈને રૂબરૂ વાતચીત કરવાની છે કે ભાઈ શું કરવાનું છે તમારે. તો બસ થોડી જ વારમાં હું પહોંચી જઈશ ભાઈ અમારા પિયુષભાઈની સાસરી. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ખૂબ જ મજા આવશે તમને જોવાની.
એકદમ નજીક આવી ગયો છું ભાઈ. આટલામાં કોઈ દેખાતું નથી. એમનું ઘર પણ આવી ગયું છે. દરવાજો પણ ભાઈ વાખેલો છે, કોઈ ઘરે દેખાતું નથી. તો ભાઈ આવી ગયો તો મારા વેવાઈના ઘરે પણ તમે જોઈ શકો છો ભાઈ, ખરો બપોર હતો એકદમ ભાઈ, એમના ઢોર અને મરઘાન બધું ફળી રહ્યું છે અને ભાઈ કોઈ ઘરે નથી, કારણ કે ભાઈ બધા મજૂરી ગયા છે. પણ કારણ કે મજૂરની સિઝન ચાલતી હતી, તો ભાઈ એમની વાત સાચી હતી કે ભાઈ ઘરે અમે રહેતા નથી. તો ભાઈ આટલામાં કોઈ દેખાતું નથી, કારણ કે મજૂરીની સિઝન ચાલે છે, વાત સાચી છે. તો ભાઈ એકદમ નાના નાના છોકરાઓ જ ઘરે છે. તો ભાઈ એકદમ અમારા પિયુષનો સાળો સરદાર છે, તો એ ઘરે હતો તો મારા માટે પાણી લાવે છે ભાઈ, અને એને મને કહ્યું કે આવો બેસો ભાઈ. તો ખરેખર થોડો આનંદ થયો કે ભાઈ ના ભાઈ, ખરેખર અંદરનો ભાવ તો છે ભાઈ. શું નામ તારું? સરદાર ને? હા, તો સરદાર મારા માટે ભાઈ પાણી લાવ્યો છે. તો ભાઈ પાણી આપ્યું છે ભાઈ. તો ભાઈ થાકી ગયા હતા, તો ભાઈ પાણી આપ્યું કે બીજું કોઈ ઘરે છે નહીં ભાઈ, કારણ કે બધા જ ભાઈ મજૂરી ગયેલા છે, આટલે કોઈ દેખાતું નથી. તો ભાઈ એમની વાત હતી કે ભાઈ અત્યારે મારે ટાઈમ નથી, તો અમે નવરા નથી. તો ભાઈ વાત સાચી જ છે કે ભાઈ અત્યારે મજૂરીની સિઝન ચાલે છે ભાઈ, અત્યારે કમાવાનું હોય તો ભાઈ બધા મજૂરી ગયેલા છે ભાઈ. નાના નાના છોકરાઓ એમના ઘરે છે કે ભાઈ નાના નાના ઘરે ઢોર હોય તો ભાઈ ઘરે રહેવું પડે. તો બસ હવે થોડી વાર બેસીશ ને ભાઈ વાત બાત કરીશ, ફોન બોન કરીશ ભાઈ શું થાય છે, પછી આગળની વાત તમને બતાવું છું વીડિયો સલંગ. તો ચાલુ રાખજો વીડિયો. તો ભાઈ ઘરે આવ્યા એકદમ અમારા વેવાઈના ઘેર, તો ભાઈ બધા જ અત્યારે એકદમ ઘઉંની સિઝન ચાલી રહી છે, તો ભાઈ કોઈ ઘેર જોવા મળે નહીં તમને, બરાબર. તો ફોનમાં પણ એમને કીધું હતું એક વખત ભાઈ કે ભાઈ અમે અત્યારે નવરા નથી ભાઈ, અત્યારે અમારા કામની સિઝન ચાલે છે. તો ભાઈ એકદમ એમનો છોકરો હતો ભાઈ એકદમ સરદાર, તો સરદાર મારા જોડે બેઠો છે ભાઈ, મને પાણી આલ્યું ખરેખર ભાઈ, મને વ્યવસ્થિત રીતે એને બોલાયો ભાઈ. તો મને ઘણું બધું દુઃખ ઓછું થઈ ગયું, ઘણું બધું ટેન્શન હતું ભાઈ જઈશું તો ભાઈ કોણ હશે, કેવું થશે, શું થશે. પણ બસ આપણી ભાવના સાચી હતી, તો બસ ભાવના સાચી હોય તો ક્યારેય ખોટું થાય નહીં ભાઈ. તો એકદમ મસ્ત રીતે બેઠા છીએ, વાતો કરશું થોડી વાર, જોઈશું ભાઈ, ફોન લગાવશું, ફોન લાગશે શું થાય છે, અને થોડી વારમાં કોઈ કોન્ટેક્ટ નહીં થાય તો ભાઈ અહીંયાથી હવે પાછા નીકળી જશું ઘેર જવા માટે, કારણ કે ઘરે પણ જવું પડશે. કારણ કે તમે જોઈ શકો છો તો ઘડિયાળમાં પણ 3 વાગી ગયા છે, તો ઘરે પણ નીકળવું પડશે. તો એકદમ શિવરાજ મજા આવી ને મારી જોડે? <laughs> એક બાજુ તમે જોઈ શકો છો ભાઈ મરઘા પણ ધૂસ પાડી રહ્યા છે ભાઈ, કારણ કે ભાઈ અહીંયા મરઘા તો રાખવા જ પડે, બરાબર. તો બસ વીડિયો ચાલુ રાખજો, ખરેખર જોવાની મજા આવશે. તમે જોઈ શકો છો ભાઈ એકદમ મુરગી પણ મારા ખોળામાં આવીને બેસી ગઈ છે એકદમ જોરદાર રીતે, કારણ કે અહીંયા તો ભાઈ મુરઘા બહુ બધા રાખતા હોય, બરાબર.
તો ભાઈ ખભા પર પણ ચડી ગઈ છે ભાઈ. તો ખરેખર આખી વાત જ અલગ છે ભાઈ. તમે જોઈ શકો છો ભાઈ, એકદમ ખભા પર બેસી ગઈ છે મરઘો અને હજુ માથા પર ચડી ગયો છે. અલ્યા હું સલ્યા પણ, અલ્યા રવા દે લ્યા, ફોડું કોણું કરી નાખ્યું. તો ભાઈ મારા માથા પર પણ આખો મુર્ગો ચડી ગયો તો ભાઈ, તો ખરેખર એને પણ ખરેખર ભાઈ કોઈ દોસ્તી હશે મારા જોડે એને, તો ભાઈ એ પણ મારા માથા પર ચડી ગયો. તો ભાઈ ખરેખર મજા આવી અને હજુ પણ કંઈ વાતચીત થશે ભાઈ તો તમને બતાવીશ. તો ભાઈ કીધું તું કે ભાઈ કોઈ ઘેર હતું નહીં, મજૂરની સિઝન ચાલે, રસ્તામાં જોયું તો ઘઉંની સિઝન ચાલતી હતી ભાઈ, કોઈ ઘરે છે ને એકદમ તાળું મારેલું, તો છોકરાઓ ભાઈ એકદમ ડુંગરા પર રમતો હતો, તો ભાઈ બધો દોડીને આવી ગયો બરાબર મારા જોડે. તો બાજુમાં તમે જોઈ શકો છો ભાઈ ટાઈગર બેઠો છે, જે ભાઈ મારા પિયુષ મારા નાના ભાઈનો હાળો હોય, અને પેલો બાજુમાં બેઠો હતો ભાઈ સરદાર, એ પણ ભાઈ એકદમ મારા પિયુષનો સાળો છે ને આજુબાજુ પણ ભાઈ એના બે મિત્રો પણ બેઠા છે અને હું પણ એકદમ ખાટલો ઢાળ્યો છે ભાઈ, તો ખાટલામાં મસ્તી બેઠો છું. તો હવે અત્યારે તો કોઈ વાતચીત થાય એવી નથી, તો ભાઈ હવે થોડી વાર બેસીશ અને બાકી ખબર તો પડી ગઈ કે ભાઈ કામમાં હતા બરાબર. તો થોડી વાર બેસીને નીકળીશ ઘરે જવા માટે અને પછી જે વાત થશે એ ખરી. તો મિત્રો ખરેખર ખૂબ જ તકલીફ પડી છે. તો મિત્રો બસ અહીંયા સુધી પહોંચ્યો ભાઈ, મારી સફર હતી તો ભાઈ એકદમ રાલીસણાથી નીકળ્યો અને રસ્તામાં ભાઈ ઘણી બધી તકલીફો આવી અને ઘણું બધું બાઇક પણ ચલાવ્યું, સત્તો પણ પહોંચવું હતું ભાઈ અમારા જોગારામ ભાઈના ઘેર. તો ભાઈ ખરેખર આજે ઘર નાનું છે પણ બસ ખોટા નથી, એ વાત સાચી છે ભાઈ, ત્યારે સાચા છે ભાઈ બરાબર, કે ભાઈ એમને ટાઈમ નહોતો કારણ કે મજૂરીની સિઝન ચાલતી હતી. તો ભાઈ આજે નહીં તો કાલે પાયલને મોકલશી, મોકલશી ને મોકલશી, એ વસ્તુ ક્લિયર થઈ ગઈ. કારણ કે ભાઈ પાયલનો ભાઈ નાનો છે ને ભાઈ, એને મને વિશ્વાસ આલ્યો છે, આલ્યો ને ભાઈ, પાયલને મોકલવાની હે ને, મોકલવાની બોલ તો ખરા યાર, મોકલવાની. જો બસ એક નાના છોકરા ભાઈ બોલે ને તો ભાઈ ક્યારે ખોટું ના હોય, તો વિશ્વાસ તો રાખવો પડશે. તમારા પિયુષના બે શાળા કોઈ છે કે હડો કે મારી બુન પાયલને મારે મોકલવાની છે, કયો બોલો, ખાલી કહી દો પાયલને મોકલવાની છે, બોલો કે યાર, હાર જવાબ આલો હેડો, પાયલને મોકલવાની છે ને? હા જો કીધું બરાબર. તો ભાઈ એકદમ આનંદ થયો, મસ્ત રીતે પહોંચ્યા ભાઈ, માતાજી સાથે જ હતા. હવે આપણે કોઈનું ખોટું કરવાનું નહોતું ભાઈ. આ છોકરાઓ માટે ભાઈ ખાવાનું પણ લાવ્યો તો ભાઈ, દ્રાક્ષ પણ લાવ્યો હતો, તો ભાઈ છોકરાઓને આપી એ પણ ખુશ થઈ ગયા છે. તો ભાઈ આ વિડીયો એકદમ યુટ્યુબ પર ચડાય તો જોગારામ જોજો, ખરેખર મજા આવશે ભાઈ, બધા જોજો અને કોમેન્ટ કરજો ભાઈ. ખરેખર મારો આખો વિડીયો જોયો હોય તો ભાઈ 100% કોમેન્ટ કરજો બસ, કારણ કે આપણને ખબર હતી ભાઈ કે છેલ્લા સુધી ભાઈ ક્યારે હાર ના માનવી જોઈએ એકદમ. અને ભાઈ જ્યાં સુધી પૂરી હકીકત આપણને ખબર ના પડે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ વિશે નેગેટિવ ના થવું જોઈએ બરાબર. તો બસ અહીંયા સુધી એકલો પહોંચ્યો, ઘરે કોઈને પણ ખબર નથી, ખાલી મારા વાઈફ હેતલને મારા મમ્મીને જ ખબર છે. અમદાવાદ મારા ભાઈને પપ્પાને પણ કોઈને પણ ખબર નથી ભાઈ કે આજે બાઇક લઈને હું એકલો આ જગ્યાએ આવી ગયો છું.
પણ બસ માતાજીએ મને રજા આપી અને માતાજીની રજા હોય એટલે આપણે આવી જઈએ ભાઈ. બસ તો માતાજીને એકદમ દિલથી અને માતાજીને એટલો બધો વિશ્વાસ રાખવો જોઈએ એ ક્યારે પણ તમને ડૂબવા ના દે, ના દે ને ના જ દે. તો મિત્રો, આજનો વીડિયો હું અહીંયા સમાપ્ત કરું છું. તો આજનો મારો વીડિયો જેવો તમને લાગ્યો હોય તો એવો મિત્રો તમે 100% કોમેન્ટ કરજો. અને મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો મારા વીડિયો લાઈક, ફોલો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. jaymataji, બાય, જય જોહાર.